ઘોઘંબાના ભગત ફળિયામાં ચોરી, ચાંદીના ભોરિયા તથા રોકડ રકમ ચોરાઈ. ઘોઘંબાના નગરના છુવાડી આવેલા ભગત ફળિયામાં રહેતા સરતનભાઈ બલુભાઈ રાઠવાના ઘરમાં રાત્રિના સમયે દિવાલ કૂદી અજાણ્યા તસ્કરો ઘરમાં પ્રવેશી મંદિરની પેટીમાં મૂકેલ રોકડ રકમ તથા ચાંદીના ભોરિયાની ચોરી કરી હતી. શિયાળાની ઠંડીમાં લોકો ઠૂંઠવાઈને ઘરમાં સૂઈ જતા હોય છે, ત્યારે ગામમાં કે સીમમાં કોઈ ફરકતું નથી. તેનો લાભ ઉઠાવી તસ્કરો રાત્રિના સમયે લોકોના ઘરમાં ઘૂસી ચોરી કરી ફરાર થઈ જાય છે. ઘોઘંબાના ભગત ફળિયામાં સરતનભાઈ રાઠવાના કાચા મકાનમાં રાત્રિના સમયે તસ્કરોએ આવી મંદિરની પેટીમાં મૂકેલ રોકડ રકમ તથા ચાંદીના કડલાની ચોરી કરી હતી. દરવાજા વિનાના અને કાચા મકાનમાં તિજોરી કે કબાટ જેવી વસ્તુઓ ના હોય રાઠવા દંપતીએ રોકડ રકમ તથા ચાંદીના ભોરિયા ઘરમાં આવેલ મંદિરની લાકડાની પેટીમાં મૂક્યા હતા. તસ્કરોએ ઘર માલિક સૂતેલા હોય તેનો લાભ ઉઠાવી ઘરમાંથી કિંમતી વસ્તુઓ લઈ દિવાલના ઉપરના ભાગેથી કૂદી ભાગી છૂટ્યા હતા. સવારે દૂધ કાઢવાનો સમય હોય ને ઘરની મહિલાઓ જાગી તો ઘરનો સામાન અસ્તવ્યસ્ત હોય ઘરમાં ચોરી થઈ હોવાની પરિવારને જાણ કરી હતી. ઘરના સભ્યોએ ગલ્લામાં તપાસ કરતા રોકડ રકમ રૂપિયા 25,000 રોકડા તથા ચાંદીના ભોરિયા જોવા ન મળતા રાજગઢ પોલીસમાં જાણ કરી હતી. રાજગઢ પોલીસ દ્વારા પંચનામું કરી આગળની તપાસ હાથ ધરી છે. યોગેશ કનોજિયા, ઘોઘંબા.
શું નામ છે તમારું?
ગંગાબેન રાઠવા.
શું બનાવ બન્યો હતો?
આ રાતે અમે ઊંઘી ગયેલા ને ત્યાં સુધી આ ચોરી થઈ તો બધું અમને ખબર ના પડી, તો એની રીતે કાઢી જા. પછી અમને ખબર પડી કે સવારમાં 5 વાગે દૂધ કાઢવા ઉઠ્યા ને ત્યાં તો બધું ખુલીને જોયું તો બધું પડી રહેલું, તે વેણી ગયેલા. પછી અમે આવ્યા તો શોધવા પડ્યા. પછી પાછળની દિવાલે રહીને સરકીને પેલી બાજુ લઈ જા, કાઢી લઈ જા. પછી સવારે અમે ઉઠ્યા તો ખબર પડી કે લઈ જા સોર છે એવું ખોળામ ખોળ કરવા પડ્યા છો. તો લઈ જશો તો 20,000 રૂપિયા મેલેલા હતા પેટીમાં, તે પછી બે દાગીના લઈ જા ભર્યા 500 500 ગ્રામના.
પછી પોલીસને જાણ કરી હતી?
હા, પોલીસને જાણ કરી તો આયા, પછી તે બધું લખી લઈ જશે.